હેલો મોટો રોશન, મારી જોડે રહેશ ને તો આવી મોજ કરીશ. સંતોષભાઈ ડિઝાઇનના કારીગર, શું કહેશો?
હું કઈ નહીં, હું કહું બોલ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું બનાવ્યું આજે? જો ને ભાઈના લગ્ન થયા ને એટલે બહુ ખુશમાં લાગે છે હમણાં થોડાક દિવસથી.
અને અમને હાર નહીં લાગે.
અને આ ભાઈ લગ્નમાં જઈને આવ્યા તો એ ભાઈને હમણાં ગમતું નહીં. ગુડ મોર્નિંગ દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. અમે મળીએ તમને થોડી વાર.
આપણે ગોદરે પાણી ટાંકી લગી.
કશું વાંધો નહીં, જઈ આવીએ.
બોલ તો હું.
ને કંઈ ગમે એવું કરાવો.
એવું જ રહેવાનું હોય બકા. તું આખું અઠવાડિયું રજા પાડીને આવ્યો એટલે બધું યાદ આવે ને આ
હા, ચાલો બીજું બોલો હેડો.
રોશન, શું યાદ આવે રોશન?
ઓએ, બીજું બોલો એમ કહું.
એ તો યાદ આવે ને કે આ ટાઈમે તો મેં શું કરતો હતો, આ ના કઈ મજૂરી કરવા હે.
હાચે રોશન, યાદ આવે તને?
સાંભળે.
હું કા
કોને?
ગમતું નહીં તો મને.
બરોડા વાસ્તુ બંધ.
રોશન, તારી કંઈક નવી વાત હું બેરી.
બિલ આલવા જવાનું કોણ થઈ?
ડિલિવરી આ લઈને જાય છે ને એ કરવાની છે બરોડા
કઈ કરે બીજું?
મંત્રી ખેતલા કંઈક.
તૈયાર સહી કરાવવાની.
તો વાત જવા દે ને, ખતરનાક એક કહાની છે, તું ચિંતા કરે.
બરાબર, શ્રદ્ધા ડેકોરેટ 1016 નો એક લખે
એવું
ચાલો એ.
તારે આપણે બ્લોગમાં નાખવી પડશે તારી ખતરનાક કહાની.
780.
હે ને?
હું લે
તો આ છે અમારી લિફ્ટ.
હું આવે હેડો પગા એટલે આ શું કરે?
જો ને ભાઈના લગ્ન થયા ને એટલે બહુ ખુશમાં લાગે છે હમણાં થોડાક દિવસથી.
અને અમને હાર નહીં લાગે.
અને આ ભાઈ લગ્નમાં જઈને આવ્યા તો એ ભાઈને હમણાં ગમતું નહીં.
ચાલો પકડો.
હજી પણ લગ્નમાં જવું છે. અને
મારે ઘેર જવું છે.
ચાલો તો મળીએ થોડી વાર પછી.
તુરંત.
લંચ ટાઈમમાં ટિફિન લાયેલા?
યસ.
રોશન ટિફિન લાવ્યો?
પકડ નહીં ભાઈ, આટલા આટલા એ પકડ.
જાઓ.
તો ખાવાનું નહીં ભાઈ, ભૂખ લાગી છે.
તો પછી હવે.
તો ભાઈ લોગ, તો ભાઈ જ્યાં માલ આપવાનો હતો ત્યાં અમે પહોંચી ગયા છે હિંગલાજ. અને અમારે રોશનભાઈ અંદર માલ આપવા ગયા છે. રોશનને ચા પીવી છે એટલે ચાય લવર.
આ પીવું પડે.
તો ભાઈ લોગ, અમે બીજા લોકેશન પર પહોંચી ગયા છે. રોશન કુમાર લઈ લીપ બોલાય ને. હા યાર રોશન, મારે કેવું પડે તને. રોશન મારી જોડે રહેશ ને તો આવી મોજ કરીશ.
तो भाई लोग, हमारा यहाँ साइड का काम चालू है। તો ભાઈ, આ અમારી શેડનું કામ ચાલે છે અહીંયા. જો પંખો કેવો મસ્ત લગાવ્યો છે. તો ભાઈ લોગ, સાઈડ પર કામ પતાવીને અમે આવી ગયા છીએ પાછા શોપ પર. હેલો મોટો.
તું મોટા.
એ મોટા.
હા, હમણાં જ.
અને આનું નામ છે ચંપા, હે ને? ચંપા હે.
જોયું તો મેં, કશું હતું નહીં ખાસ પણ.
વચ્ચે એક લીટા જેવું હતું.
એક ખાલી નાનો હતો, એ હજી તે કહેતો હતો મને. એક કાચમાં ખાલી લીટો હતો.
હા, એ હતો, પણ એ બી અમે લગાડીને લગાડીને જોડાયું ને તો પછી દેખાતા એમાં તો.
એ બી ચાલી જાય એવો હતો એ કહેતો હતો. હમ. હા, એ વાંધો તો નતો કોઈ બી ગ્લાસ, અમે જોયું ને અહીંયા.
અને આ તો પાછા સુરતથી મંગાયા.
તો.
ये लड़की कुछ काम कर नहीं रही है, पूरा दिन फोन चलाती रहती है। हेलो मिशो,
હું છે.
इतना ज़्यादा फोन नहीं चलाना चाहिए। એ શું કરે છે?
થોડી વાર તો જોવાય ને.
થોડી વાર સવારનો લઈને બેહી રહે કોણ?
હમણાં જ જોયું.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે હું શેડ પરથી જઈને આવ્યો, ફેક્ટરી પર આવી ગયો છું. તમને ફેક્ટરી, આ છે અમારી ફેક્ટરી અને અહીંયા બધું અમારું ગ્લાસનું વર્ક થાય છે. ગ્લાસનું કામકાજ છે. ગ્લાસ મતલબ કાચ. नाजिम भाई, क्या बोलना चाहोगे? क्या चल रहा है?
मैं बका पैसे दे।
पैसे क्यों?
काम है।
वो सेठ आए।
अरे तू दे दे।
पीयूष भाई से बोल चल।
वो तो अभी ना बोले, बोले उपाल दे
ऐसा।
तू देगा।
ये हमारा मोती।
સંતોષભાઈ ડિઝાઇનના કારીગર, શું કહેશો?
હું કઈ નહીં, હું કહું બોલ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું બનાવ્યું આજે? આ બધું સરસ મજાનું સંતોષભાઈએ બનાવ્યું છે. સંતોષભાઈ અને પ્રકાશભાઈ કલરનું કામકાજ.
એટલે શું કરવાનું? પગાર વધારવાનો શું?
પગાર વધારવાનું એ શેઠ આયા કો એમને.
ના, એટલે મેં તો આ વિડીયો બનાવીને કંઈક નવું કરવાનું હોય.
હવે નવું કરીએ ને તો કંઈક. હે સંતોષભાઈ, આ બધા મિરર છે કે હું બધું મોકલાવો, હવે ડિલિવરી કરાવો.
હા છે ને તને સાથે.
થાકી ગયા, થાકી ગયા.
થાકી ગયા હું. પપલા ઊંધી ઊંધી માથા પાડે.
ફેક્ટરી પર બધું કામ જોઈ લીધું અને હવે નીકળીએ છીએ અહીંયાથી અને ઓફિસે જઈએ છીએ, કારણ કે મારી બાઇક ત્યાં પડી છે, ત્યાંથી લઈને પછી હું ઘરે જઈશ. તો અત્યાર સુધી તમે વિડીયો જોઈ રહ્યા છો અને ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, થોડો ઘણો સપોર્ટ કરજો મિત્રો. જય શ્રી રામ મિત્રો, હું પહોંચી ગયો છું ઓફિસ અને હવે 8 વાગવા આવ્યા છે, તો અમે નીકળું છું ઘરે જવા માટે ઓફિસ બંધ કરીને. તો ચાલો મળીએ હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.